મિત્રો, આજે ચા વિશે એક તમારા માટે ખુશખબર લઈને આવ્યો છું. તમે કહેશો મનહરભાઈ, ચા ચા એ તો વ્યસન કહેવાય છે અને ના પીવાય, પણ એવું નથી. સંશોધન એવું કહે છે કે રોજના બે કપ જો ચા પીવામાં આવે તો એ ફાયદાકારક છે. એમાં રહેલું જે એલિમેન્ટ છે ટેનિન એસિડ, એ ટેનિન એસિડ જે છે એ આપણી નસોની અંદર જે કોલેસ્ટ્રોલ હોય છે એ કોલેસ્ટ્રોલને દૂર કરવાનું કામ કરે છે. અને બીજો એનો ફાયદો છે, આપણા મગજમાં મૂડ માટે સિરોટિનિન નામનું કેમિકલ રિલીઝ થાય છે, એ કેમિકલનું બેલેન્સ જાળવવામાં અને સિરોટિનને રિલીઝ કરવાનું કામ એટલે મૂડ વધારવાનું કામ એ ચા કરે છે. એટલા માટે જ્યારે આપણો મૂડ બગડી જાય, થાકી ગયા હોય, કંટાળી ગયા હોય, ત્યારે આપણને ચા પીવાનું થાય છે. એની પાછળનું આ એક જ કારણ. પણ આયુર્વેદ કહે છે અતિશય વર્જ્યતે. ઘણા લોકો યાર ના ભાર્યું હોય એમ એકલા ચા પર રહેતા હોય છે, દિવસના દસ પંદર કપ ચા પીવે છે. જો ચા વધારે પ્રમાણમાં એની લિમિટ બહાર લેવામાં આવે તો એ નુકસાન સાબિત કરે છે, કારણ કે ટેનિન એસિડ જે છે જ્યારે વધારે પ્રમાણમાં આપણે ચા લઈએ છીએ ત્યારે એ ચા એસિડિક બને છે અને આપણી હોજરીમાં, આંતરડામાં એ એસિડ ઉત્પન્ન કરવામાં, એસિડને વધારવાનું કામ કરે છે, જેમાંથી ભૂખ મરી જાય છે, જેમાંથી એસિડિટી વધે છે અને એના લીધે આપણને ગેસ ને આવા પણ પ્રોબ્લેમ થાય છે. એટલે ઘણા લોકો જમતા નથી ને દિવસના ચા પર જ રહેતા હોય યાર, એ આઠ દસ પંદર કપ ચા પીતા હોય તો એ ખોટું છે. પણ બેથી ત્રણ કપ ચા પીશો તો એ મારા તમારા માટે અમૃત બની જશે મિત્રો, એ શરીરને ફાયદાકારક બનશે. ચા એ પોઈઝન નથી, ચા એ ઝેર નથી કે જેનાથી ભડકવાની જરૂર છે. કારણ કે આ મનહરભાઈ સત્તાવન વર્ષથી દિવસમાં બે ટાઈમ એટલે બે કપ ચા પીવે છે, નો સાઈડ ઇફેક્ટ, નો કોઈ પ્રોબ્લેમ થયો નથી. પણ જો એની માત્રાની બહાર તમે જ્યારે ચા લો ત્યાં ચોક્કસ હંડ્રેડ પર્સન્ટ તમને એસિડિટી કરી શકે છે, નુકસાન કરી શકે છે, ડાયજેશન સિસ્ટમને વીક કરી શકે છે. તો મિત્રો ખાસ યાદ રાખો, એટેકના જ્યારે પેશન્ટ વધ્યા છે તે વખતે ના પીતા હોય તો દિવસમાં બે કપ ચા પીવાનું રાખો. જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.